પાના ભૂપતસિંહને ઢાળીઓ નાખવા જ મિલ્યા, પણ મારા હશે પી જા હે ને 100 રૂપિયા લઈ ગયા. કદાચ પી જા તો મારા હશે ઢાળીઓ પહોંચી કે નહીં બધો તો જોઈએ જ મને ખેતરમાં મારા હશે બે ટેકો જ છે.
એ માધવલાલ, હું એકલા એકલા બકતા બકતા હેડે જો.
ઓહો, હજે છે આવો. એટલે ખેતરમાં પેલા બે દારૂ નહીં ભૂપતસિંહ લાલભાઈ એને ઢાળીઓ નાખવા મિલ્યા તો 100 રૂપિયા લઈ ગયા.
હો
હા, પેલા ઉબલક બરોબર મારા છે પીને હુઈ જાય, બોધ્યો કે નહીં બોધ્યો જોવા જવું.
હા હા હા, પેલો હા, હું આ ડોસીએ લાકડા લેવા મેલો તો આ તો હા વર્તા લઈ લ્યો પારો.
લ્યો, અને તમારે દારૂ પોલા તમારા ખેતરમાં બધા બાકી ઢાળીઓ.
તો મારે ઢાળિયું બંધાવો હોય એટલે.
હા, તો બંધાઈ દો. 100 રૂપિયા આલવાના આપણે પીવાના ખાલી.
હા, હાલ દે હાલો 100 રૂપિયા તો હું.
હા, એટલે પીવાના જ પીરે 100 રૂપિયા ખાલી આલવાના.
હા હા,
કોમ સારું કરે યાર,
કોમ કરે
પણ નક્કી ના કે ઢાળિયા મારા છે માટીની જગ્યાએ ખોટ નાખી દીધી એકલા, તો ઢાળીઓ તૂટી જાય યાર.
ના એ પછી આપણે હેરાન થઈ જઈએ ને યાર.
તાણ રાતનું પાણી હોય મારો છે બોર હતા રાતે જ આલે પાણી.
તાણ
હા,
હા, હું ના મેલાય નહીં યાર, તમારા હંગા જવાબ દો. હું આ એકલા મેલ્યા એમના.
એટલે વાત સાચી, પણ બીજા મજૂરી મારા છે એવું કરે ખબર, 400 રૂપિયા લે ઢાળીઓ બાંધવાના.
હા, એ સાચી વાત છે તમારી.
તાણ અને આ બે વચ્ચે 100 રૂપિયા દે એટલે બોધી નાખે ઢાળીઓ.
હા હા,
તો તમારે એમ કહેવાય કે મારો બધો ઢાળીઓ તમે 100 રૂપિયા બંધ્યા પછી ચાલવાના, ને મારા વર્ષે પીઝા.
એ સાચું.
તાણ
એટલે મારા ખેતર તો તમારા પોકવા થયા, પણ પેલા તમે બે માણસો કીધા તો દેખાતા નહીં.
જે તો પાકી ગયો.
હા, તો આ દેખાતા નહીં.
અલ્યા તારી આ તો દેખાતા તે મારા અત્યારે.
તા દારૂડિયાને મેલ્યા તા ને.
એમ કરો, મેં પેલા તળાવમાં કીધું ઢાળીએ થોડું પાણી લાવવાનું હતું ને એ બાજુ, અરે હમું કરવા અહીંયા આવ્યો તો જોઈ લઈએ કદાચ સર.
હા હા, બરોબર. હા, તો તળાવમાં દારૂ પીને પડ્યા ના હોય.
ઓ મારા છે પાછા ડૂબી જાય તો મારું નામ આપણું આવે ને યાર.
તાણ આ આપણું ઓછીને તમે ઉપાધિ વર્ષો હમણાં.
હા, અને આખું ઘર બે જણા ઉપર પડ્યું હોય.
તાણ વાહ, એટલે આ એ આ માધવલાલ
એ મૂર્ખો, તમારે શરમ આવે કે નહીં?
એટલે હું લે
મારા ઓછા પીરા તો મને જે વેમ હતી એ જ થઈ.
આટલું બધું બધું હ.
અને યાર આ ઢાળીઓ તો બનાવ્યો, આ તલાઈમાં અડધું પાણી ખાલી કરીને બનાવ્યું.
એટલે આ ઢાળીઓ હોય નહીં બનાવવાનો, ખેતરમાં ઢાળીઓ બંધવાનો છે આપણે.
આ કેટલું બધું યાર ગોદીના પૈસા કોણ આલશે?
પણ તમે ખેતરનું તો કીધું નહીં અમને.
એટલે ખેતરમાં કીધું તમને, તમે તળાવ જોડે તમે કીધું કે તળાવ જોડે આપણું ખેતર રહ્યું ને, એમાં કોઈ આપણે ઢાળીઓ નાખવાનો હમ
તમે કોઈ પાણી ખેતર લઈ જવાનું હો. આ જેટલી ગોદી જોજો હેઠ પેલા સુધી ગોદી.
આ પૈસા કોણ આલશે હવે?
એવું હે?
એટલે આ
આ તો મારા પાસે પી ગયા બે જણા. હે, તો 100 રૂપિયા પેલા એડવાન્સ ખેતર જ માગો ને.
નકરું મેક મારી ગયું.
આ 100 રૂપિયાનું તો કોમ કરી નાખ્યું હવે.
હું 100 રૂપિયા કામ કર્યું યાર.
આ જો આ પાણી અડાડી અડાડીને તોડ્યું આ બધું.
કોમ તો કર્યું તમે, પણ હવે તમને કીધું તું ખેતરમાં લઈ જવાનું તળાવમાંથી પાણી. આપણે
એવું તો કર્યું હ.
ખેતરમાં એ તળાવમાં નહીં લાવવાનું.
હા
આ બધું ગોદડું જો.
પણ આ
આ મજૂરી પણ ખોટી મજૂરી કરીને બેઠા હો તમે.
અરે પણ આ તો ખેતરમાં પાણી હોય આવે.
એટલે આ ખોટી ને આ જોજો, આ જોજો, આ નહીં, આ પોણી નહીં હેડી, આ પોણી, આ પોણી, આ જોજો.
તમને આ નાખે નહીં કીધું યાર.
હવે આ તાજું નહીં વેડેલું, આ વેડી વેડી આ નહીં લઈ ગયા.
અલ્યા પણ
આખું
એ લાલભા,
તમને એમ નહીં કીધું.
આખું તલાઈ ખાલી કર્યું એમાં.
હું નહીં પી ગયો, તમે પી ગયા હતા. આ ખેતરમાં પાણી ચડાય યાર, ચકરી ચોક પાણી ચડાય યાર.
એટલે હું ચકરી હું, હું ચકરી હું, બધું ચાલે, હું ચકરી નહીં.
અરે આ ખેતરમાં પાણી હોય આવે.
આ મહેનતના પૈસા કોણ હાલશે હવે?
ચાલ
100 રૂપિયા લઈ ગયા તમે.
આ કેટલા હજારનું કામ
એટલે આ હો જેવું કામ નહીં કર્યું.
હું હોવા કામ કરી.
આ હે દૂધી નહીં ગોદ્યું અમે, હે દૂધી નહીં ગોદ્યું,
અરે ગોજી, તમે બે મૂર્ખો, તમને ખબર પડે? તમે ખેતરમાં મૂક્યા અમે. મેં તો અજયસિંહને કીધું, મૂકલ્યા કોમ સારું કરે હે તો એને કહું તમે ભાઈ લાલભાના.
તો કરી નાખ્યું.
કુંડી નહીં બનાવી અમે. આ કુંડી નહીં બનાવી, આ કુંડીમાં પાણી જાય ઓમ. એટલે એને નતું કીધું કે તલાવમાં લઈ જવાનું પાણી, એવું નહીં કીધું આપણે.
આ નહીં કરી, આ નહીં કરી, આ નહીં કરી.
અને આ ટાળીઓ ના હોય, આ તો તેલનો કૂવો ગોતતા ને એ કર આવો કૂવો કરવાનો હોય.
એટલે આ કુંડી કહેવાય, આ કુંડી ઓમ પાણી ભરાય પછી ઓમ પાણી જાય ઓમ.
આ કુંડી બનાવી, કુંડી.
અરે હવે ચડો પાણી.
એ તો પાણી તમારે આમ જવા દે ને એટલે તેરે
એ તો ડોલ ડોલે ડોલે ઓમ કરતું રહ્યો.
તમે 100 રૂપિયા લાવજો પાછા, પેલા 100 રૂપિયા લાવો, નહીં ગોતાપું.
100 રૂપિયા પટી ગયા, 100 રૂપિયા પટી ગયા,
100 રૂપિયા લાવો તમે.
100 રૂપિયા તો પટી ગયા.
કોઈનું કોમ જ ના કરે.
કોમ તમે કોઈ આલે નહીં.
તમે ઉપર 1000 રૂપિયા અલગ કરો. જેટલી લાઈન ગોદી,
ખાના 1000 રૂપિયા આલું. આ પેલા પૂરતો બધું.
આ જો
આ મોટો કુંડો કર્યો અને પેલું જો આ લાઈન કેટલી મોટી કરી.
ભૂપતસિંહ, આપણે આરું કામ કરવું જ નહીં એવું. અરે ચેવું આપણને દારૂડિયા સમજ એટલે 100 રૂપિયા મારે ફોહલાઈ દે આપણે.
ઘરે ઘરે જતા રહીએ, ઘરે જતા રહીએ બોલે.
અને એક નંબરનું કંજૂસ થઈ રહ્યું.
એટલે આ 100 રૂપિયા ને તમે પૂરેપૂરી મજૂરી મારે આલી હતી, પણ આ તમે પ્યાલા જ પીન કોમ કશું ને શું કરવું તો તમે પૈસા જ ના આલું.
એટલે આ આ
આ કોમ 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 નહીં કર્યું, કોમ નહીં કર્યું,
એટલે તમારા ઠકણ નહીં, તમે શું ટાળીઓ કરવાના લે?
આ કેટલું ગોદ્યું.
કોમ નહીં કર્યું,
આ સરપંચ હવે મને આવશે તો મને બોલશે આ કે તળાવમાં ભેંસો પાણી ભેંસો માટેનું છે, આ તમે ખાડો
અમે તો કહી દેવું તમે કીધું ને ગોદ્યું.
આ કોમ નહીં કર્યું, કોમ
પણ કોમ શું કરવાનું હોય કોમ તમારું?
અલા મૂર્ખો, તમને દોઢું કામ કરીને બેઠા હો તમે.
કોમ કરી.
આ અજયસિંહને ટાળીઓ નાખવાનું તો
મને આ માધવલાલ લઈને આયા કે હા મારા ખેતરમાં કે કોમ સારું કરે. હું કીધું સારું કામ કરતા હોય ને તો મારે ખેતરના એક
તમે
એ એ
બે
કોન્ટ્રાક્ટ કરી આલો તો આખા ટાળિયા નાખવાના.
અલ્યા આ બધો ઉભા રહ્યા ઠેકાણા નહીં.
એ
માધવલાલ તમે અમને ચોહી કોમે
એ
આ પૂર દેજો હવે તમે.
મેલ્યા.
પૈસા ત્યાં આલ્યા, પૈસા ત્યાં આલ્યા, પૈસા ત્યાં.
પૈસા તો ચોહી આલું પણ મારું ચો કામ કર્યું તમે?
તો તું બોલીશ નહીં, તું બોલીશ નહીં.
લેવો તમે ક્યાં છે, તમે ટાળીઓ નાખો હળો બતાવું. લેવો પકડો લે આ
હા તો માધવલાલ કહેતા હતા કે અમે બે મજૂર મેલ્યા હારા એટલે.
ટાળીઓ છે ખેતરમાં નાખો ને તો નાખવા આ તમે ટાળીઓ.
હા લઈ લો મૂર્ખો તમારા સાધન.
નકર હું મગજ નો ફરેલો હું.
હા,
તારે ખુદાવાનું કોમ
આ અજયસિંહ હોય ને અમારા છે પીના રવાડા આ ખોટા બૈરા પાસે તો હઈ રહ્યો હોય ને.
હા
આ છોકરા ભીખ માંગતા થાય કા દારૂ પી પીને.
હા મુએ ગોડો તમારા વાદે આવ્યો. મારે પેલી ડોશી ઘરે મારી નાખશે, લાકડા લેવા મેલો ડોશી.
એટલે વાત સાચી, મને શું ખબર છે કે આ પીઝા મારા વર્ષે. લડો હવે આ ખાડા પડશે હમણાં પાછા ઈકણ. અલે આ
અલ્યા
અજયસિંહ હોય ઉપાધિ કરી હોય.
એટલે આમાં તો થાક લાગ્યો,
અલ્યા
આ 100 રૂપિયા વસૂલ કરી દે મારા.
આમાં થાક લાગ્યો ને બે ઘડીક થાક લાગ્યો બે તો
અરે એ ઉભા તો લઈ લો.
અલ્યા થાક ચોહી લાગ્યો.
જેટલું બધું ગોદ્યું હોય.
કોમ જે કરવાના તું કર્યું નહીં અને બીજું બીજું કામ કરીને
જો
હળવું કોમ કર્યું. આ ખેતરમાં પાણી હતું કે તળાવમાં પાણી હતું?
બેઠા હો, પાછા થાક લાગે હોય એને.
આ કેટલું બધું ગોદીઓ દેખાતું નહીં.
તો શું કરવાનું યાર?
આ જો આ નેખે કરી છે.
લે માધવલાલ,
તમારે જ્યાં બિઝનેસ કરી આલો ટાળિયા નાખવાનો, તમે હળવું હળવું કોમ કરો યાર.
તમારે તો પેલા પૈસા હલાય યાર.
એટલે એવું નતું. આરા શું કહેતા કે મસાલા ખાવાના, આરા ભાઈ કે મારે બીડીઓ પીવી છે, એમ કરીને ફોલા લઈ ગયા મારા છે.
આ ફોહલા ફોહલા દારૂ પી ગયા.
ભૂપતસિંહ, અરે આ આપણે મારવા જ લાયેલા ભાઈ ને હો.
લે તમને મારીને હું લેવાનું અમાર.
આરા ખેતરમાં ઢાળીઓ નાખવાનો તો એ નતો નાખવાનો ઢાળીઓ.
આ જુઓ, આ તમાકુ વાઈ કાલ
આ તો વાખેલું હતું,
એટલે આ વાછરું તો ખોલીને જવાય એમ હોય.
પાવાની હતી.
આ તો વાખેલું હતું એટલે તળાવ.
પણ તમે તો અમને ઢાળિયાના પૈસા આલ્યા હતા, આ શેડા ખોલવાના પૈસા નહીં આલ્યા.
એટલે આ પણ ચેડે હાલવાના હતા ને તમને.
ના,
મારા આવશે 400 રૂપિયા તો લો તમે.
આ ભાઈ કે બે મિલ દે,
લો તમે ઘેર ઉઘાડું.
એટલે હું મેલે તો હેઠા પડશો, પકડી દઉં હું.
હા મેલો
મિલ દે રાખો. જો આ ધાર ચોડી ચોડીને જ આવી થઈ ગઈ એક બાજુ.
હું આ તાથી તારી દાઢી છોડી નાખી છે જ ને કહો.
ઓહો ઓહો,
હા, બકાઈ રહ્યા હો.
હા
કોમ કરવા મેલા કોમ કરતા નહીં, આ રેડી રેડી ના આવે.
કોમ કરતા નહીં, પબ્લિકને જ તમે બગાડો પીપી.
માધવલાલ, આ પકડો આ તમારા મજૂર,
એટલે આ મજૂર મારા હું મજૂર આરે.
એ
એ છોડી દો, એ મારો પાર્ટનર છોડી દો,
આ મારું મારું કરે.
આ તો પડે રહ્યો પછી પૂરો હોય ભલે તો રહેશો તો આવશે ઘેર.
એ બે જા, બે જો ભૂપત, જો બે એ જો તમે
હા બે આવો.
હા તો અહીંયા બૈરાને કહી દેવું આપણે મારા છે આ બેન જીતરમાં
એટલે પણ હમણાં આ કોઈ બીજું ત્રીજું થાય ને તો આપણું નામ આવશે. માધવલાલ સમજતા ચમ નહીં તમે?
જાઓ તમે નીકળવા કરો.
હવે
એ નીકળ
એટલે
નીકળ, તું નીકળ.
ઉપાડી લઈ લો ને લ્યા.
હું શું કહું તમને, આ તમે અમને મૂક્યા, હવે આપણી જવાબદારી આવે એટલે આપણે અમને સહી સલામત હવે ઘરે પહોંચાડી દઈએ પછી.
આપણે અહીંયા પેલું સાપરું કોણ દાદી સમજે જાઓ લડો ઉભા તો
હા હા, એટલા સુધી લઈ લો, ફોલે ફોલે ને આવશે તો જા. હા હા, ઉભા થો ઉભા થો, જાવડી જાવડી.
ઉભા તો આ ટાળિયા નાખા મારા હોશિયાર.
અરે આ બહુ થઈ ગયું.
ચેવા કગર હતા પાહા
હા
એ ભૂપતસિંહ, અરે ગેલા ના કચો આળે હું હમણાં.
લે બધા ચોળે
લે આ માધવલાલ,
હા, મને બહુ બહુ રી ના ચડાતી.
એટલે તો બધા જેલમાં પડ્યા. લે હા હેળો હેળો.
હા તમે પકડો, હવે મારું મગજ જાય પછી હો.
એટલે હવે પટી જવા થઈ રહ્યા ને આપણે દેવાડે તમે હાવ પટી જાય મારે.
હા પણ મારે હાથની માર કાઢા મરી જા. હારે
ઓવે ઈ તો આપણું નહીં પણ આપણે તો આપણું છે કે.
અલ્યા હું થયું લ્યા?
એટલે આ સરપંચ આ જોજો આ ટાળીઓ નાખવા ગયા.
આ જુઓ, આ માધવલાલ લે ઝાડીઓ નાખવા મૂક્યા હતા મજૂર.
અલ્યા માધવલાલ, તાન તમને મોણા બીજા મળતા નહીં થયું.
અલ્યા પણ હાદા હતા કગરતા કે મારા ફોજી કે તમે પૈસા 400 રૂપિયા જે મૂકો છો તે 100 રૂપિયા કે મસાલો ખાવા આલો કે મને તે 100 રૂપિયા લઈ ગયા મારા ઓછા.
અલ્યા આ જોજો, આ ટાળીઓ નાખેવા લાગે તમને.
આ મારા પાસે ખાવાનું તો કગરતા હતા યાર.
કીધું આપણે
અરે રે ને, અરે રે ને, આપણને ચકરી સમજે.
એ
કોઈનું કોમ જ કોઈ દાડો નહીં કરવાનું.
આ છોકરો મીઠાઈ ખવારવાના હારે.
આ પણ
ઉભા થો, ઉભા થો. આ સરપંચ બોલાવે લે.
આ ગોમના બે નંગ છે, આ ગોમના નંગ છે બે.
સરપંચ
ના કરતે ભૂંડા હે મારા
હા, મજા મજા.
કેવો મજા?
તમે આ બધું દારૂ પારૂ પીવો તો હાલ લાગે
ના પીધો હોય.
ના, એ તો બી આપણે પીધેલા, એ તો
આપણે પીધેલા.
અમે દારૂ નહીં પીધો, મોઢે નહીં અડાડ્યો.
દારૂ પીવો આપણે પી ગયા બધા. ના ના, તમે ચો આડો હો?
તો ચે રીતના પીધો તા?
અમે અત્તર કોથળી ડાયરેક્ટ.
ઓહો,
મારા બેટા કયો ચો ડાયલોગો મારે સરપંચ આર્યા.
આ તો પીધા પછી બધું આવે ભાઈ,
મોઢે નહીં અડાડતા.
પીધા પછી બધું આવે.
ચાલો મને લઈ લો.
એટલે કેને લેવા જાય.
જાઓ ભાઈ.
તમે તો અમે આવીએ.
ના ના, તમને ઘર
ના ના, તમે સહી સલામત ક્યાં પોકાળા પડો મારે.
અરે ઘેર લઈ
જાઓ.
ભેગા કરીએ ને અમે.
લો, ઘેર લઈ લો,
ઉભા તો લો લાલભા ઉઠો, જાવડી જાવડી.
ઘેર લઈ લો.
આ દારૂ તમે પીજો હું કે દારૂ તમે પી ગયા?
દારૂ અમને પી ગયો.
દારૂ પીજો સારું કહેવાય યાર.
પૈસા આલજો પા, દેવડા લાવવા, દેવડા લાવવા 400 રૂપિયા આલજો.
હા ના, હવે દીવડાની અંદર ખોડ જ નાખવું ભૂલી ગયા કંદુ યાર. તો તને તું શી રીતના દીવડા ખાઈશ?
દેવડા છોકરાને જોવો એમ કરે.
તું 400 રૂપિયા કામ કર્યું?
400 1000 રૂપિયાનું કરે યાર. હું
અલ્યા પણ ઊંધું કામ કર્યું. પણ ગોઠનો મારા જેસીબી લાવીને હવે બધું પૂરું કરાવવું પડે. તમારે મિલ્યા હતા પણ ખાડો ચેટલો ઊંડો ગોદ્યો તમે યાર.
લે ચોંક ખાડો કરાયો તમે?
એને તળાવમાં કરાયો.
એ મૂર્ખા, તળાવમાં નહીં કરાવ, ખેતરમાં કીધું ઢાળીઓ બાંધવાનો.
તમે તળાવમાં કીધું કે મારે પાણી લઈ જવાનું, તો અમારે તળાવ જ કરવો પડે.
એટલે તળાવમાં પાણી મેં એવું કીધું તું ઢાળીઓ ખેતરમાં બાંધવાનો, આપણે તળાવમાં ફાટે પાણી લાવવાનું પણ એ
લે માધાલાલ, હવે મારા બીજું કોઈ નહીં જોવાનું.
સરપંચ આ
એ તલાવમાં તમે ગેપ પાડી ને એ પગ ભાજેવી એ તમે તમારી રીતે પુરાઈ દેજો, નકર કાયદેસર કાર્યવાહી થવા પાડ્યો
હા એ કાલ હું પુરાઈ નાખીશ. આ મૂર્ખાને એવું કર્યું.
અમને સરપંચ કીધું તો
ને મારા આખા ગામનું અભણું પડે.
એટલે જુઠ્ઠું કરા બોલો મારા વચ્ચે જુઠ્ઠા.
આ બાંગડું ફરે.
હા હું નહીં ફરતો યાર.
આ ઓલોન બે આયા હતા, આ ઓલોન બે આયા હતા અંકા સરપંચ.
કશો વાંધો નહીં, ઓને ઘેર લઈ લો. ચિયો ઓલો?
આ ઓલોન બે
લે
આ તો અજય સિંહ.
એ ઓલો
એ ઓલો.
આ માધવલાલ જો મથો નહીં મથ્યા નહીં ને આ હોય મથી રહ્યા પાછા. એ આ જુઓ મારું મગજ જાય હવે હું દીધામ જવું.
દેવાળો દેવાળો તમે તાર દેવાળો દેવાળો.
આ જુઓ આ હમણાં હમણાં આ વળી કઈનો ફોલા ફોલા કરવું.
એ ભાઈબંધ
હવે હેડ ને ભાઈ
આ બીજા આયા પાછા, બીજા આયા
ઓને હમણાં હું હોપાડી ખાય એવો નહીં.
ભાઈબંધ
હમણાં હાલે હમણાં.
હું આને હમણાં હોપાડી ચાવે એવું નહીં રાખું.
ભાઈબંધ એ ભાઈબંધ આવી ગયો. તમે તો
કે તમે
હવે આપણે
એટલે આ અમને હેડવાના હાલ નહીં, આવો પકડી રાખ્યા.
લઈ લો લઈ લો લઈ લેજો લાલ ભાને લઈ લો.
આખી
નમસ્કાર.
હવે આ બધું મેલો નહીં સારું લાગતું. હે હવે 50 નું પીજા હોય ને 500 નું પીધો એટલો પાવર કરી રહ્યા. આજે તમે ઘર ભેગા કરું પેલા.
એ ભૂપતસિંહ, આ ઓલા કહી દો. એ ઓલા
એટલે માધવલાલ હવે હું કેવું મારા
અલે હવે વાયનું ભમી રહ્યું હો.
જો
અને હવે ખોટા આપણે મારશું ને
આ મજૂર હમણાં મારા હાથની માર ગાધા મરી જવાના.
આ જો આ જોઈને બોલવાનું.
આ તારા પાવડો છે તારા.
અલે પણ પાવડા નહીં પડે, દાઢી સોલ દે તારી.
આ બધાના ગળા કાપી નાખી.
હા તારી દાઢી સોલ કર પેલા.
અરે
દો કોમ અળવો કોમ કરવા મેલે ને અળવો કરીને આવો હો.
એટલે આવવાનું બી હળવા.
લે આ જોયો નાટક કેટલો કરી.
એ ઓલા.
એટલે આ માધાલાલ
લે આ તો યાર નોમ બગાડી યાર.
બોલો બોલો.
એમને ના હોય તો બિહાર દો એક જગ્યાએ હારી, આ હારી જગ્યા કોઈ બિહાર દો, એ તો એમના ટાઈમે આવી જા.
તમે આ બેસજો, તમે આ બેસજો છું.
અને અલ્યા ઉતરશે ને તો આપમેળે હેડે આવશે.
આવો કોઈ દાડો હવે કોમે જતા નહીં આવડે તો પી પી ને નકર મેં તો નહીં મારા, પણ બીજા તો તોડી નાખશે બૈલા તમારા.
અરે તો લે હોમ હોમ તો અરે આખી જિંદગી લઈ લે.
કોઈ નહીં થઈ રહ્યું, બાઇટિંગ થઈ રહ્યું. ખરીદી લીધા એવું કરે તમે જો.
એટલે
હવે સરપંચ તમારે સાક્ષી બે હારે હો, હવે
હવે બેહવા દો અમને આપડે.
હા, એ તો
અમારે નોમ ના આવે.
અલે
હવે
ઉતરશે એટલે હેડે આવશે.
દારૂ દે, દારૂ થવું નહીં આપડે.
સાસલામ પડે ગમે તે પડે.
એ તો ઉતરશે ને એટલે હેડે આવશે ઘેર.
હો બેઠા. હા
એટલે ટાઈમ થાય ને એટલે ઉતરી જ જવાનો.
હવે તમે અહીંયા ઘેર કહી દેજો તમે.
તમે માધાના ચોય પકડી લાયા તા નમૂના યાર.
હા, કશો વાંધો નહીં.
એટલે આ નમૂના નતા યાર, સવારમાં તો કગરતા હતા, કાલ કે દિવાળી થાય હે.
હા હા
પણ આવા માણસોને લવાય જ નહીં કોમે.
હા સાચી તમારી, હવે સરપંચ ભૂલ થઈ ગઈ ને મને.
તમારે જોડે રહીને કોમ કરાવે, હું ના ભરજ્યા કોદાળ કોમ ના કરે.
હા,
અરે આ મૂકો આપણા ગરીબ હ, મૂકો જવા દે.
પેલી કહેવત નહીં, હો હાથી શેતર હુન એ સ.
હા
અત્યારે ગમે તેટલા હાથી હોય ને પણ હાજર ના હોય ને ધણી તો ઘડી શેતર હુન જ હોય ને, અને કશું કામ ના કરે.
મારા હશે આ સવારમાં કગરીને લઈ ગયા 100 રૂપિયા.
વાત સાચી, તમે હવે કોઈ દાડો આવી ભૂલ ના કરતા.
ના ના હવે ના કરાય હું ભૂલ.
હવ
અજયસિંહ, હું વળી અજયસિંહ કહેતો હતો, એટલે તમે એ માણસોને કહેજો.
કશો વાંધો નહીં. સારું હેડો તાન શાંતિથી ઘેર જો, હું એ જઉં ઘેર.
હા હા તો હા કહેજો અહીંયા ઘેર જઈને પાછા.
હા આવજો સર.